નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. સુરત શહેરના પોલીસ કમિશનરશ્રીના આદેશ મુજબ નાયબ પોલીસ કમિશનરશ્રી ઝોન બે, મદદનીશ પોલીસ કમિશનર ડી ડિવિઝન સાથે લિંબાયત તથા વી એ જોગરાણા પોલીસ ઇન્સ્પેક્ટર તથા એફ એસ એલ અધિકારીશ્રી ફાલસાવાડી સુરત શહેરનાઓ સાથે રાખીને અલગ અલગ ચાર ટીમો બનાવીને લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદેસર ગૌમાંસનું વેચાણ થતું અટકાવવા માટે કોમ્બિંગ આયોજન કરી ટીમ એક કમરુનગર ટેનામેન્ટ, ટીમ બે રતનજીનગર તથા ટીમ ત્રણ ભાવનાનગર તથા ટીમ ચાર બેઠી કોલોની તથા રાજાચોક ખાતે અગાઉ ગૌમાંસ પકડાયેલ આરોપીઓના ઘરે તથા જે જગ્યાએ ગૌમાંસ પકડાયેલ તે જગ્યા પર સત્તરથી વીસ વાગ્યા સુધી ચેક કરાતા કોઈ ગૌમાંસને લગતી પ્રવૃત્તિ જણાઈ આવેલ નથી. તેની સાથે ફ્લેગ માર્ચ કોમ્બિંગ પણ કરવામાં આવ્યું હતું કે સમગ્ર વિસ્તારમાં ગુનાહિત પ્રવૃત્તિઓને ડામવા માટે સમગ્ર ઝોન ટુ ના પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
આ જે ગૌવંશ અગાઉ જે લોકોના કેસ થયા હતા ગૌવંશને હત્યાના અથવા માંસના, ગૌ માંસના, એ કોમ્બિંગની સાથે સાથે અમે અન્ય એક કોમ્બિંગ પણ હાથ ધરી છે કે જેમાં શરીર સંબંધી ગુનાઓમાં જે સંડાવાય સંડોવાયેલ લોકોના ઘરે જઈ અને તપાસ કરી છે. અમે તેમના ઘરે કોઈ વસ્તુ કોઈ એવી મળી આવે કે જે ગેરકા ગેરવ્યાજબી હોય, ગેરકાનૂની હોય, તો એના ઉપર કાયદેસર કાર્યવાહી કરવા માટે અમે પ્રયાસ કરી રહ્યા છીએ. આ જે વિસ્તારમાં મીઠી ખાડી વિસ્તાર ખાસ કરીને અને કમરુનગર વિસ્તાર, આમાં હાલ તપાસ ચાલુ છે. આ તમામ જગ્યાએ અમારી ટીમો સંયુક્ત રીતના કામગીરી કરી રહેલ છે.